નમસ્તે મિત્રો, આજે આપણે સાહિત્યની એક સત્ય ઘટના વિશે વાત કરીશું, એક અબળાને કારણે. સિંધમાં તે સમયે એક સુમરો રાજા રાજ કરતો હતો. સુમરાના દરબારમાં હે હેબતખાન નામના એક જતની નોકરી હતી. સુમરાના કાનમાં કોઈ મોહિની રેડી કે હેબતખાનના ઘરમાં સુમરી નામની પદ્મની જેવી કન્યા છે. કામદેવના ભૂવા સરખા ગાંડા તું સુમરાએ હેબતખાનની કન્યાનું માગું મોકલાવ્યું. હેબતખાને ના પાડી, જવાબ વાળ્યો, રાજાને હીરા મોતીના હારની બેડીઓ કરતા તો મારી સુમરીને હું કોઈ મારા જેવા ગરીબના ઘરની ઘરવાળી બનાવીશ. સુમરાએ નકાર સાંભળીને હુકમ કર્યો, નાસવા માંડ, છ મહિને જબરદસ્તીથી તારી છોકરીને મૂંઝવી લઈશ. હેબતખાન પોતાના કબીલાને લઈ પોતાના રસાલા સાથે ભાગવા માંડ્યો. ભુજમાં આવીને એણે રાવનું શરણું માંગ્યું. રાવે તો પોરસમાં આવી છે આશરો દીધો, પણ રાવના અમીર ઉમરાઓએ ને કામદારે સિંધ તરફ આંગળી સીંધીને બતાવ્યું, સુમરાના ભાલા આવીને હમણાં ભુજને રોળી નાખશે. કામદારે હેબતખાનને કહ્યું, ચાલ્યો જા. ભર કચેરીમાં હેબતખાને રાવને પૂછ્યું, આ હુકમ આપનો છે? રાવની આંખો ભોયમાં ખૂતી ગઈ. એણે માથું ઊંચું કર્યું નહીં. યા અલ્લાહ કહીને હેબતખાન પોતાના બાળબચ્ચા લઈને ચાલતો થયો. જામનગરમાં રોકાઈને આશરો માંગવા ગયા. જામનગરે સંભળાવ્યું, ભુજે ન સંઘર્યો તો મારું શું ગજું? નગરના બારણા બંધ જોઈને જતો ધ્રોળ રાજમાં ગયો. ધ્રોળથી જાકારો સાંભળીને આખો કબીલો મોતની તૈયારી કરી ચાલી નીકળ્યો. માર્ગે મૂળી ગામનો ટીંબો આવ્યો. પાદરમાં જુવાન સોઢાઓ રમતના ખેલ રમતા હતા. જુવાનોએ આ જતોના બાળકોને રોતા સાંભળ્યા. લીંબુની ફાળ જેવી આંખોમાંથી બોર બોર જેવડા પાણી પાડતી જતાણીઓને જોઈ મૂળીને પાદરથી એક વટે માર્ગું પણ પોરો ખાધા વગર જાય નહીં, અને આ રોતા કકળતા દોઢ હજાર મુસાફરો કાં સીધા ચાલ્યા જાય છે? સોઢાએ જતને જતાને પૂછ્યું, ભાઈ ક્યાં જાવું? જાવું તો દરિયામાં. કેમ એમ? ધરતી અમને બધેથી જાકારો દેશે એને અમારો ભાર આકરો થઈ પડ્યો છે. આમ આડું કેમ બોલો છો ભાઈ? આડું નથી બોલતા ભાઈ, સાચું જ કહીએ છીએ. પરશુરામે એકેય રજપૂત ક્યાં રહેવા દીધો? પણ ભાઈ બોલો તો ખરા, શી આફત છે? હેબતખાને બધી વાત કહી સંભળાવી. પરમારોના વાત પ્રસરી ગઈ. મૂળીને ટીંબે મોટા લખ લખધીરજીની ચોથી પેઢીએ લખધીર બીજાનું પાટ તપતું હતું. એણે જઈને પોતાની વૃદ્ધ માતાને પૂછ્યું, માડી જતોને આશરો આપું? પરમાર માતા બોલ્યા, દીકરા, આજ એક વાત મને સાંભળી આવે છે. તું નાનો હતો, એક વખત હું નાહવા બેઠી હતી ત્યારે તું રોતો હતો. હું આવીને જોઉં ત્યાં તો તને વડારણ ધવરાવતી હતી. મેં તને ઊંધે માથે લટકાવીને વડારણનું ધાવણ ઓકાવી નાખેલું, પણ આજ લાગે છે કે એકાદ ટીપું તારા પેટમાં રહી ગયું હશે, નહીં તો પરમારનો દીકરો નિરાધારને આશરો દેવાને ટાણે રજા લેવા ન આવે. એટલું બોલતા તો માની મોટી મોટી આંખોમાંથી આંસુડા ચાલ્યા ગયા. માડી, તમારે એક એક આંસુએ મારો એક એક અવતાર ઓળઘોળ કરું. એટલું કહી માને પાયે માથું અડાડી જુવાન લખધીરજી ઉપડતે પગે ચાલ્યો ગયો. આખો ડાયરો લઈને જતોની આડો ફર્યો. જવાય નહીં. મૂળીના કૂબામાં જેટલી જગ્યા હશે એટલી તમને કાઢી દેશું અને રક્ષણ નહીં કરી શકીએ તોય મરશું તો ખરા. હેબતખાન બોલ્યો, હું પારકાને રક્ષણે જીવવાના લોભે નથી આવ્યો પરમારો. હું તો ફક્ત આટલી શાંતિથી મરવા માગું છું કે આખરે અમને સંઘરનારા રાજપૂત મળ્યા ખરા. પરમારોએ જતોને જતોને ઓરડા કાઢી આપ્યા. જતના ઉચાળાને વીંટીને રાત દિવસ પરમારોનો પહેરો બેસી ગયો. ત્યાં તો સુમરાની ફોજના પડઘા બોલ્યા. મૂળીની ભો થાળી જેવી સપાટ છે. થોડે માણસે એ ભો ભોમાં બચાઈ બચાવ થઈ શકે નહીં. તેથી જત અને પરમારોએ માંડવ માંડવના વંડા ડુંગર ઉપર આશરો લીધો. મુમરાની ફોજ ડુંગરાની તળેટીમાં ઓરડા લગાવી બેઠી, પણ ઉપર જવાનો લાગ આવતો નથી. ઉપર ચડવાની એ વિકટ કેડીએ જનાર શત્રુ કાં તો પલભરમાં ઉપરી ઉપરથી ગોળી ખાઈને મરે છે, કાં તો તેની નીચેના ઊંડા કોતરોમાં પડે પડે છે. એમ છ મહિના વીત્યા. એક દિવસ પરમારોના મુકામમાં કુંવર હાલાજીએ વેલા નામના હજામને કાંઈક આકર આકરા વેણ કહ્યા હશે. તે ન સંભળાવતા વેલો ભાગીને સુમરા બાદશાહની છાવણીમાં આવ્યો. આવીને કહ્યું, શું કામ મરો મરો છો? તમને એક દિવસમાં જીતાડું. બાદશાહ કહે, શાબાશ, હું તને ગામ ગામ ગરાસ આપીશ. વેલાએ ઈલાજ બતાવ્યો. ડુંગરની પાછળના ભાગમાં એક બહુ જ વંકી છુપી જગ્યાએ પરમારોને પાણી પીવાનો એક કૂવો હતો. એ એકના એક જળાશયમાં લેવા હજાર હજામે સુમરાઓને હાથે બે ગાયો કપાવી નાખી. સાંજે આવીને પરમારોના પખાલીઓએ કૂવાને ભ્રષ્ટ થયેલો જોયો. પરમારોએ પોતાનું મોત સામે ઊભેલું દીઠું અને જતોને જણાવી દીધું, ભાઈઓ, સવારે ઉઠીને અમે તો ઝાડીમાંથી નીકળીએ કેસરિયા કરશું, પણ તમે મુસલમાન કોમ છો, તમને આ પાણી પીવા વાંધો નહીં આવે. તમે સુખેથી જીવી જીવાય ત્યાં સુધી જીવો, અમારા છેલ્લા રામ રામ છે. હેબતખાને જવાબ વાળ્યો, શું એકલા પરમારો જ મરી જાય જાણે છે? આજે જુઓ તો ખરા, જતના લોહીમાં પરમારના લોહી જેટલી જ છાત્રવટ ભરી છે કે નહીં? રાત પડી ત્યાં તો જતાણીઓનો કાળો કકળાટ થઈ રહ્યો. અરે દૂધિયા દાંતવાળા, પરમારોને આવતીકાલે તો ઝારના ડુંડાની જેમ વાઢી નાખશે અને હજી તો માની ગોદમાંથી ચાલી આવતી રંભા જેવી રજપૂતાણીઓ કાલે પ્રભાતે ચિતા ઉપર ચડશે. હાય રે પાપણી દીકરી સુમરી, હાય ડાકણી, તું કેટલાયને ભરખી જઈશ. સુમરીએ એક ખૂણામાં બેઠા બેઠા આ મેણા સાંભળ્યા. અધરાત ભાંગી અને સૌ જતાણીઓની આંખ મીંચાઈ. તે વખતે સુમરી કિલ્લાના ચોગાના આવીને ઊભી રહી. આકાશમાં ટમટમ ઝબૂકતા ચાંદલા સામે જોઈ રહી. એના હૈયામાંથી નિશાસો નીકળી ગયો. રે ખુદા, મારો શું ગુનો? મને આવડું બધું રૂપ કાં દીધું? સવારનો પહોરે સૂર્ય મહારાજે જ્યાં ઉદયાચળને માથે કોર કાઢી ત્યાં તો કેસરિયા વાઘા સજીને પરમારો નીકળ્યા. જતો પણ સાથે જ નીકળ્યા. સુમરા સાથેના એ સંગ્રામમાં હેબતખાનનો એકલો એક જુવાન દીકરો કામ આવી ગયો. રાંડેલ ભાભીએ સુમરીને સંભળાવ્યું, ચુડેલ, તારા સગા ભાઈને તે આજ આજ ભરખ્યો. સુમરીને કાળજે જાણે છેલ્લું તીર ભોંકાવા ભોંકાવાનું હતું તે ભોંકાઈ ગયું. રાતે સોપો પડી ગયો. તે વખતે સાનીમાની બહાર નીકળી એક ગોવાળિયાના છોકરાને સાથે લઈ સુમરી સાંઠ ઉપર ચડી અને ખુદા બતાવે તે માર્ગે પંથ કાપવા માંડી. એ વાતની ખબર પડતા જ એની પાછળ સુમરાઓ ચડ્યા. બરાબર બગ બગબગું થયું તે ટાણે સુમરી વણોદ ગામને પાદર પહોંચી. પાછું વાળીને જોયે ત્યાં તો સુમરાના ઘોડા આડા ફરી વળેલા જોયા. હે અમ્મા, મારગ દેજે. એટલું કહીને સુમરીએ સાંઢિયા ઉપરથી પડ પડ્યું મેલ્યું. ધરતી ફાટી અને મા જેમ રોતા બાળકને પોતાના થાન થાનેલો વળગાવીને ઉપર પાલવ પાલવ ઢાંકે તેમ ધરતીએ પણ સુમરીને અંદર લઈ પોતાનું પડ ઢાંકી લીધું. સુમરી જે ઠેકાણે સમાઈ ગઈ ત્યાં એની ચૂંદડીનો એક છેડો બહાર રહી ગયો હતો. અત્યારે ત્યાં સુમરી બીબીનું તળાવ છે ને કબર છે. એ કબરની માનતા ચાલે છે. અહીં માંડવના ડુંગર ઉપર તો જુવાનડાઓ હોળી ખેલતા હોય તેમ લોહીની શેરો છૂટતી હતી. ઈસાજી નામનો એક જત દુશ્મનની કારમી ગોળી ખાઈને કંડોળાની ટેકરી ઉપર પડ્યો હતો અને એનાથી થોડે આઘે લખધીરનો કાકો આશોજી પણ ઘાયલ થઈને સૂતો હતો. બેયના અંગમાંથી ખળખળ લોહીનો રેલ ચાલતી હતી. ઈશોજી પડ્યો પડ્યો પોતાના લોહીના રેલા આડે માટીની પાળ બાંધતો હતો. મોતની પીડામાં કષ્ટ કષ્ટાતો આસોજી પૂછ પૂછવા માંડ્યો, ભાઈ ઈસ, મરતી મરતી વખતે શું તમે આ ચાળો ઉપડ્યો? માટી સીધ ફેંકી રહ્યા છો? ઈસો જવાબ આપે છે, હે ભાઈ, આ ચાળો નથી, આ મારું મુસલમાનનું લોહી છે. છેલ્લી ઘડીએ તારો લોહીમાં ભેળ ભેળાઈને તને ભ્રષ્ટ ન કરે ને તારું મો મોત ન બગડે માટે હું આડી પાળ બાંધું છું. એ ઈસા, મન બોલ, મન બોલ, મોત બગડતું નથી, સુધરે છે. આજ છેલ્લી પથારીએ સૂતા સૂતા આભડછેટ ન હોય, ન અટકાવત, ન અટકાવત, આપણા લોહીને ભેળવા દે. એ સાંભળીને ઈશાજીએ પોતાના લોહીને વહેવા દીધું. બેના લોહી ભેળા રહ્યા. ત્યારથી જત અને પરમાર પરમાર પરસ્પર પરણે છે. એ લોહીના આલિંગન અમર રહી ગયા છે. ત્યાં તો વણોદથી વળી આવેલા સવારોએ ખબર આપ્યા કે જેને માટે વેર મંડાયું હતું તે તો ધરતીમાં સમાઈ ગઈ. પોતાની દીકરી જીવતી દુશ્મનોના હાથમાં ન ગઈ અને મોત વહાલું ગણ્યું. તે જોઈને જતો પ્રસન્ન થયા, પણ પરમારોને તો એની સ્ત્રીની આત્મહત્યા સ્ત્રી હત્યા જેટલી જ વસમી લાગી. પરમારો હતાશ થઈ ગયા. સુમરાએ તો પરમારોની કતલ કરી નાખી હતી. તે ઉપરાંત એણે હાલાજીને કેદ કરીને લખધીરજીને કહ્યું, મારા લશ્કરને સિંધમાંથી આવવાનો ખર્ચ નહીં આપો તો હાલાજીને ઉપાડી જઈશ, મુસલમાન કરીશ. લખધીરજીને અમદાવાદના બાદશાહ અહમદ બેગડાની સહાય માંગી. બેગડાએ વચ્ચે પડી લશ્કરનું ખર્ચ લખધીરજી ચૂકવે એવી બાઈ બાંયધરી દીધી અને ખર્ચ પરમારો ન ભરે ત્યાં સુધી હાલાજીને પોતાના કબજામાં રાખવાનું ઠરાવ્યું. હાલોજી પરમાર મહમદશાહની સાથે અમદાવાદ જઈ રહ્યો. બાદશાહની ઉમેદ ઉમેદ હતી કે હાલાજીને મુસલમાન બનાવવો, પણ જોર જબરદસ્તીથી નહીં, એને ઇસ્લામનું સાચું નૂર બતાવીને. તેથી બાદશાહે ચાર મરઝાદી બ્રાહ્મણોને બોલાવીને હાલાજીના રસોડા ઉપર મૂક્યા. હાલાજી જરાય ન દુભાય તેવી રીતે બાદશાહે બંદોબસ્ત કરાવ્યો. બીજી તરફ એને ઇસ્લામ ધર્મના રહસ્યો સમજાવવા મૌલાવીઓ રાખ્યા, પણ હાલાજીનું મન પલળ્યું નહીં. સુમરાની પડખી ખંડણી પૂરી પૂરી થયે હાલોજી પોતાની ભાઈની પાસે મૂળી ચાલ્યો ગયો. પાંચમે જ દિવસે મારતે ઘોડે હાલોજી પાછો અમદાવાદ આવ્યો. ભર કચેરીમાં હાંફતી છાતીએ હાલોજી આવીને બોલી ઉઠ્યો, બાદશાહ સલામ, મને મુસલમાન બનાવો, જલ્દી મને મુસલમાન બનાવો. બાદશાહ તાજુબ બની ગયા. એમણે બધી હકીકત પૂછી. હાલાજીએ હકીકત કહી. હું મારે ઘેર ગયો. આપે અહીં મને કેવી રીતે પવિત્ર રાખ્યો તેની વાત મેં મારા ભાઈ ભાભીને કહી સંભળાવી. ત્યાર પછી મને તરસ લાગવા લાગવાથી હું પાણીયારે જવા ઉઠ્યો ત્યાં તો મારી ભાભી આડી ફરીને ઊભી રહી. ભાભીએ કહ્યું, તમે પાણી પાણીને ગોળે અડશોમાં. મેં કહ્યું, ભાભી હાંસી કરો છો કે શું? ભાભી બોલ્યા, ના, હાંસી નથી કરતી, ખરું છે. તોય હું હાંસી સમજ્યો. ચૂલા પાસે જવા ચાલ્યો, પણ ભાભીએ ક્રોધ કરીને કહ્યું, તમે તો મુસલમાનની ભેળા રહી આવ્યા છો, હવે તમે ચોખા ન ગણાવો. જહાપના, જો હિન્દુ ધર્મ આવો સાંકડો હોય તો મુસલમાન જ કાં ન થઈ જવું? મને મુસલમાન જ બનવા દો. હાલોજી મુસલમાન બન્યો. બાદશાહે લખધીરજીને મૂળીથી અમદાવાદ બોલાવ્યા અને હુકમ કીધો કે રાણપુરની સોવીસી હાલાને આપો. બાદશાહે પોતે બીજા ચાર ગામ પણ હાલાજીને મસાલામાં આપ્યા. એ રીતે હાલાજીને રણ રાણપુરની ગાદી પર મોકલ્યા. સાથે મોગલ શેખ, સિપાઈ લોધી અને બલ બલમલા રાઠોડ એમ ચાર અમીરો આપ્યા, એક મસાલ આપી. એ દિવસ હાલોજી પરમાર રાણપુરથી જમાબંધી ભરવા માટે ધંધુકા ગયો. તે જ દિવસે કાઠીઓએ ધંધુકાની ગાયો વાળી. ગાય ગામમાં વસ્તીના કલપાતર સાંભળીને હાલાજીનું હૃદય હલમલી ઉઠ્યું. મનમાંથી અંતર્યામી દેવ બોલ્યા, હાલાજી, તારી કાયા ભલે વટ વટલી, પણ રુદિયો તો ગૌ બ્રાહ્મણ પ્રતિવાળ પ્રતિપાળનો રહ્યો છે ને આજ તું બેઠા કાઠી ગાયો વાળી વાળી જશે અને અગ્નિપુત્ર બાપદાદાના બિરદ સંભાર. એક એકલ પંડ હાલોજી ગાયોની વહારે ચડ્યા. ધંધુકાની દક્ષિણે એક ગાઉ ઉપર કાઠીઓની સામે સાથે ભેટો થયો અને ધીંગાણામાં હાલોજી કામ આવ્યા. આ સરવશા પીરની જગ્યાએ એમની પાસે હાથ લાંબી કબર મોજૂદ છે. હાલાજીની રાણી પોતાના દીકરા હાસુજીને તેડી બાદશાહની પાસે ગયા. રાણીની અરજીથી જે જે જગ્યાએ ગાયોને કારણે હાલોજી કામ આવ્યો તે આખી જગ્યા બાદશાહે ગૌચરમાં આપી દીધી. હાલાજીના માથામાં બાદશાહે બાદશાહે આસુજીને ભૂતિયા, ભરરિયા, દાંતિયા અને જાંબુડિયા નામના ચાર ગામમાં પણ ગામ આપેલા. તે ગામ આજે ઉજ્જડ થઈ ધંધુકાની સીમમાં ભળી ગયા છે. હજુ એના ઢોરા એંધાણીઓ તરીકે મોજૂદ છે અને એ ગામો ઉપરથી માર્ગોના નામ પણ પડેલ નામ પણ પડેલા છે. હાલાજી તારા હાથ વખાણું કે પટી તારા પગડા વખાણું. આવી જ કથાઓ વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવી જ કથા સાથે.